નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકાના ચામેઠા વસાહત ખાતે આવેલી ધોરણ એક થી પાંચની પ્રાથમિક શાળામાં કોઈ કાયમી શિક્ષક નથી, જેને લઈને ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કરી કાયમી શિક્ષક આપો નહીં તો શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી. જ્યારે શાળામાં શિક્ષક ના હોવાથી કેટલાક બાળકો નજીકની શાળામાં એલસી કઢાવીને જતા રહ્યા છે. નસવાડી તાલુકાના ચામેઠા વસાહતમાં ધોરણ એક થી પાંચની શાળા આવેલી છે. પાંચસો થી વધુ લોકોની વસ્તી છે. પ્રાથમિક શાળામાં પચીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળાના શિક્ષકની બદલી થતા જગ્યા ખાલી રાખીને શિક્ષકને છૂટા છ માસ પહેલા કરી દેવાતા તાલુકા મથકેથી અલગ અલગ શિક્ષકોને આઠ આઠ દિવસ માટે ચાર્જ આપવામાં આવે છે. નવું સત્ર શરૂ થઈ ગયું છતાંય તંત્ર દ્વારા કાયમી શિક્ષક ના મુકાતા બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. તાલુકા મથકેથી જે શિક્ષક મૂકવામાં આવે છે તે શિક્ષક માંડ બાળકો સાથે પરિચિત થાય તે પહેલા જ બીજા શિક્ષકને મૂકી દેવામાં આવે છે, જેને લઈને ગ્રામજનો ભેગા થઈને કાયમી શિક્ષક આપોના સૂત્રોચ્ચાર કર્યા હતા અને કાયમી શિક્ષક નહીં આપવામાં આવે તો શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે. જ્યારે શાળામાં શિક્ષક ના હોવાથી વિદ્યાર્થીઓને પીવાના પાણીની સુવિધા નથી, શૌચાલયમાં પાણી નથી. જ્યારે શાળાને કમ્પાઉન્ડ વોલ જર્જરિત છે. કમ્પાઉન્ડ વોલમાં મોટી મોટી તિરાડો પડી ગઈ છે. ગમે ત્યારે કમ્પાઉન્ડ વોલ ધરાશાયી થાય તેમ છે. શાળામાં કેમ્પસમાં કચરાના ઢગલા જોવા મળ્યા હતા. ત્યારે શાળા જર્જરિત હોવાથી ગમે ત્યારે તૂટી પડે તેવી સ્થિતિ છે. આદિવાસી વિસ્તારમાં સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ જો પ્રાથમિક શાળામાં પાયાના શિક્ષણ માટે શિક્ષકની નિમણૂક કરાતી નથી. આદિવાસી બાળકોને અભણ રાખવાનો પ્રયાસ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે. છ માસથી શિક્ષકની જગ્યા ખાલી છે, તેને ભરવામાં આવતી નથી. આ ગંભીર બાબત હોવા છતાંય તંત્રના અધિકારીઓ ફક્ત ઉત્સવોમાં રસ હોય તે રીતના આ શાળાની વિઝિટ મારતા નથી. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની જવાબદારી હોવા છતાંય તેઓ શાળાની વિઝિટે એક પણ વાર ગયા નથી. અનેક વાર ગ્રામજનોએ સરપંચ, તલાટીઓને ગ્રામ સભામાં રજૂઆત કરી છે. આંદોલનના માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારી છે. નસવાડી તાલુકામાં મોટી મોટી વાતો કરતા નેતાઓ આ શાળાની મુલાકાતે ક્યારે જશે તે જોવાનું રહ્યું. જ્યારે શાળાના ઓરડા જર્જરિત છે અને ઓરડામાં પાણી પડે છે, ત્યારે શાળાના ઓરડાની દિવાલોમાં તિરાડ હોવાથી ગમે ત્યારે ઓરડાની દિવાલ ધરાશાયી થવાની સંભાવના શક્ય છે.
જે અહીંના પહેલાં હતા એ રિટર્ન થઈ ગયા, ત્યાર પછી કોઈ શિક્ષક મૂકવા નથી.
કાયમ
હવે શું થાય છે એનાથી?
આનાથી છોકરોનું ભણતર બગડે છે, બીજું શું થવાનું?
કાયમ
અલગ અલગ શિક્ષકો આવે છે?
યાર હા, અલગ અલગ આવે છે શિક્ષકો, કાયમ આવતા નથી.
તો
આજે પાંચ દાડા બીજો શિક્ષક આવે, પાંચ દાડા બીજા આવે, તો છોકરોને શું સમજણ પડવાની એમાં ભણતરમાં?
તો શું માંગણી સરકાર પાસે તમારી?
કાયમી ધોરણે શિક્ષક મૂકો, બસ એ જ માંગણી છે, બીજી કશું નથી.
આ શાળા જર્જરિત છે
એને બાંધકામ કરવું નવા સરથી, તો છોકરોને બે ભાઈને અહીં શાળામાં શિક્ષક બેસાડે તો કદાચ દિવાલ પડે, તૂટી પડે તો હું કોની જવાબ, એ જવાબદાર કોણ?
કદાચ આ પતરા ઉડી જાય તો છોકરાઓ કઈ
આ ચામેઠા નવી વસાહતમાં અમારે શિક્ષક જોઈએ. શિક્ષક નથી, છ મહિનાથી શિક્ષક નથી. આવે છે શિક્ષક, પણ હવે એ કોઈ ટાઈમ પર વાળી આવે એટલે અમને કંઈ ખબર પડે ના, એટલે અમારો છોકરાનું ભણતર બગડે, એટલે અમારે કાયમી ધોરણ શિક્ષક જોઈએ.
ડાઈ પાંચ દિવસ બીજા આવે, પાંચ દિવસ બીજા સાહેબ આવે, એટલે આ દર સરકારી સાહેબ જોઈએ છે અહીં, બરોબર?
કાયમી ધોરણના સાહેબ
હા, નિશાની તો હાલત તો બહુ ખરાબ છે.
અને આ નિશાળ બી જર્જરિત છે.
આજે દિવાલ પડે, પતરા ઉડી જાય તો એની જવાબદારી કોણ રાખે? મમ્મી પપ્પા તો ઘેર રહે, બરોબર ને? એ કોણ હાંસવી રહે? સાહેબ તો અલગ અલગ આવે, કોઈ દિવસ અમે ઘેરે હોય ના હોય, હે એને કોણ જવાબદારી રહે?
સરકાર પાસે તમારી શું માંગણી છે?
આ સરકાર પાસે અમારે નિશાળ જોઈએ, આ વ્યવસ્થિત રીતે બેન જોઈએ, સાહેબ જોઈએ તો જોઈએ ને ત્રીજા ધોરણના, ચોથા ધોરણના પાસમાં.
અને શિક્ષક જોઈએ. એકથી પાંચ ધોરણ ભણે છતાં શિક્ષક કોઈ નથી.
હે, તો અહીંયા આવતા નથી તો શું કરવાનું અહીં?
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.